જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ NileshaartiVlogsમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર, જે મનુષ્યના જીવનનું સૌથી મોટું રહસ્ય છે. આત્માનું શું થાય છે અને વાસ્તુશાસ્ત્રમાં આત્માનું સ્થાન કેટલું મહત્વનું છે? મિત્રો, જીવન અને આત્માના આ રહસ્યોને સમજવાથી આપણે આપણા ઘર, મન અને જીવનમાં શાંતિ, સુખ અને સકારાત્મકતા લાવી શકીએ છીએ. તો ચાલો, એક નવી આત્મયાત્રા શરૂ કરીએ. આ વિડિયોમાં આપણે શીખીશું કે આત્માનું શું થાય છે અને વાસ્તુશાસ્ત્રમાં આત્માનું સ્થાન કેટલું મહત્વનું છે. જીવનના રહસ્યો પર આ ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ કરશે, જે દર્શાવતા કે વાસ્તુશાસ્ત્ર અને આત્માનું ગુહ્ય સંબંધ શું છે. આત્મા અને વાસ્તુ, શું છે સંબંધ? જીવનના રહસ્યોને કેમ સમજવું જરૂરી છે? જેના પર આધારિત છે વાસ્તુશાસ્ત્રનું ગહન વિજ્ઞાન. આપણા ઘર અને આત્માના સંબંધો. શાંતિ અને સકારાત્મકતા માટેનું ઘરની ગ્રાહ્યતા. શોધો કે કેવી રીતે વિશ્વના વિવિધ આકાશી શક્તિઓ આપણને શાંતિ અને સુખ આપી શકે છે. આપણે પ્રકાશમાં લાવવી જોઈએ કે જીવંત જગતના કલાકો અને વારસામાં આપણે શું શોધી શકીએ છીએ. આ વિડિયોને લાઇક કરી શેર કરવા માટે ભૂલી જશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આપણે વધુ આવું જ માહિતી આપતા રહીએ. આપ મારા દર્શકો છો. આપના મૂલ્યવાન વિચારો કોમેન્ટમાં શેર કરો અને જણાવો કે આપની આત્મા સાથે તમારો કઈ રીતે સંબંધ છે. દેશભર અને વિશ્વભરમાં વાસ્તુ જે રીતે આપણા જીવનને પ્રભાવિત કરે છે તેના પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. શું આગળ શું થાય છે? આપના પ્રયાસો, આપના અનુભવ અને આપની આત્માને કેવી રીતે જોતા જાઓ તે જાણવું પણ મહત્વનું છે.
આવી જ રીતે હંમેશા શાંતિ અને સફળતા પ્રાપ્ત થાય છે. તેથી જોડાઓ અમારા સાથે અને જાણો કે જીવનના રહસ્યોને સહેલાઈથી કેવી રીતે સમજવું છે. આપના મિત્રો અને પરિવારને આ વિડિયોની માહિતી શેર કરવા માટે પ્રોત્સાહિત કરો, જેથી મોટા સંખ્યામાં લોકો આ મહત્વપૂર્ણ વિષય અંગે જાણે. તમારા પ્રશ્નો માટે આપ યદરજ અઘરે પૂછો, અમે આપનો જવાબ કશુંક ખાસ રીતે આપવા માટે તૈયાર છીએ. વિશ્વની આકાશી શક્તિઓની વાત કરીએ, વાસ્તુની સમજણ અને આત્માના રહસ્યો વર્ષોથી લોકો માટે રહેલા છે, જે છે જ્ઞાનના માર્ગે અને આત્માને સમજવા માટેની એક અનોખી જ્યોતિ. આ વિડિયોમાં કયા નવા પાસાઓને શોધીશું તે જોવાનું ચૂકો નહીં. જીવનમાં પરિવર્તન અને સુધારણાની દ્રષ્ટિ પણ જલ્દી જ આવવા છે. મિત્રો, આ હતી આત્મા અને વાસ્તુશાસ્ત્રના રહસ્યોની અનોખી વાતો. આત્મા એ અનંત છે અને વાસ્તુ એ આપણા જીવનની વ્યવસ્થા છે. બંનેનો સાચો મેળ બેસે તો ઘરમાં શાંતિ અને જીવનમાં સફળતા નિશ્ચિત મળે છે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારા ચેનલ NileshaartiVlogsને અને કોમેન્ટમાં જરૂરથી લખજો, આત્મા અમર છે. ભગવાન આપના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ.